એકસો એકવીસ વર્ષ પછી શનિ ચાંદીના પગ પર ચાલશે, વૃષભ રાશિ વિશે દસ મોટી આગાહીઓ. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે એકસો એકવીસ વર્ષ પછી શનિદેવ પોતાની કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ વૃષભ રાશિના લોકો ચાંદીનો પગ પહેરશે, જેના કારણે વૃષભ રાશિના લોકો તમારો સમય ખૂબ જ સારો રહેશે. હા મિત્રો, આ સમય દરમિયાન ભગવાન શનિદેવના અનંત આશીર્વાદ તમારા પર વરસશે, જેના કારણે વરસાદ થશે. તમારા જીવનમાં પૈસા. વૃષભ રાશિના લોકો માટે શનિદેવની ચાંદીની પાયલ પહેરતાની સાથે જ ખુશી તમારા દરવાજા પર દસ્તક આપશે. તો મિત્રો, તમારે આ વિડિયોના અંત સુધી રહેવું જ જોઈએ, કારણ કે આ વિડિયો વૃષભ રાશિના બધા લોકો માટે ખાસ માહિતી લઈને આવ્યો છે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે, કારણ કે તેઓ વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. શનિ એકમાત્ર એવો ગ્રહ છે જે સૌથી ધીમી ગતિએ ફરે છે. તે લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે, તેથી એક રાશિચક્ર પૂર્ણ કરવામાં ત્રીસ વર્ષ લાગે છે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે આ સમયે શનિ તેની મૂળ ત્રિકોણ રાશિ કુંભમાં સ્થિત છે. તે જ સમયે વીસ માર્ચ ઓગણીસો પચીસમાં તે પોતાની રાશિ બદલીને મીન રાશિમાં પ્રવેશ કરશે. ગુરુ રાશિમાં જતો શનિ ચાંદીના પગથી વૃષભ રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, ચાંદીના પગથી શનિની ગતિને કારણે વૃષભ રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સફળતાની સાથે સાથે ઘણા પૈસા પણ મળી શકે છે. હા મિત્રો, મિત્રો તમને જણાવીએ તમને જણાવું છું કે ન્યાયપ્રેમી દેવતા શનિદેવ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ રાત્રે અગિયાર વાગીને એક મિનિટ વાગ્યે મીન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં શનિ ચાંદીના પગ સાથે બીજા, પાંચમા અને નવમા ઘરમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં વૃષભ રાશિના લોકો શનિદેવ તમારા પર ચાંદીનો વરસાદ કરશે. હા મિત્રો, તેનો અર્થ એ છે કે તમારા પર પૈસાનો વરસાદ થશે, તમારા સારા દિવસો શરૂ થશે. મિત્રો, હું તમને જણાવી દઉં કે જ્યોતિષ શાસ્ત્રમાં શનિદેવના પગનો અર્થ તેમના પગ થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિદેવના ચાર પગ છે: સોનું, ચાંદી, તાંબુ અને લોખંડ. મિત્રો, શનિદેવના પગ તેમની સ્થિતિ અનુસાર શુભ અને અશુભ પરિણામ આપે છે. શનિદેવના પગનો અર્થ પગ, પગ અથવા પગ થાય છે.
તો મિત્રો, ચાલો આપણે વિડીયોમાં દસ મોટી ભવિષ્યવાણીઓ વિશે વધુ જાણો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ન્યાયપ્રેમી દેવ શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શનિદેવ મહારાજનો જાપ કરવો જોઈએ અને એક સંદેશ આપવો જોઈએ. વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી શનિદેવના આશીર્વાદ તમારા બધા વૃષભ રાશિના લોકો પર રહે. તો મિત્રો, ચાલો તે આગાહીઓ વિશે જાણીએ. નંબર એક, વૃષભ રાશિની પહેલી આગાહી કહે છે કે ઓગણત્રીસ વીસ માર્ચ ઓગણીસો પચીસના રોજ જ્યારે કર્મફળદાતા શનિદેવ કુંભ રાશિ છોડીને ગુરુની મીન રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે તે વૃષભ રાશિના લોકોને ચાંદીનો પાઘડી પહેરાવશે. આ સમયે તમે શનિદેવના પ્રભાવને કારણે તમારી આર્થિક સ્થિતિ પર સમસ્યાઓનો સામનો કરવો પડશે. ભગવાનની કૃપાથી ખૂબ સારું રહેશે. હા મિત્રો, ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શનિદેવની કૃપા તમારા પર રહેશે, જે તમારા સ્ત્રોતોના ઘણા દરવાજા ખોલશે. શનિદેવની કૃપાથી હવે તમે ખૂબ જ ધનવાન બનવાના છો. હા મિત્રો, તમે પ્રગતિ કરશો. સાથે જ હું તમને કહી દઉં કે તમને ધન અને અનાજ મળશે અને શનિદેવની કૃપાથી તમે સરકારી ક્ષેત્રથી લાભ મળશે. હા મિત્રો, શનિદેવ રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ વૃષભ રાશિના લોકો પર કર્મની કૃપા વરસશે. ફળ આપનાર શનિદેવ પોતાના આશીર્વાદ વરસાવશે, જેના કારણે બધા તમારા કામમાં જે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો તે દૂર થશે. મિત્રો, આ સમયે તમારું કોઈ કામ અટકશે નહીં, પરંતુ તમારે તમારા ખર્ચાઓ પર પણ નિયંત્રણ રાખવાની જરૂર છે. નહીંતર અનિયંત્રિત ખર્ચ તમને ભવિષ્યમાં નુકસાન તરફ ધકેલી શકે છે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચ પછી તમને વિદેશથી પણ સારો નાણાકીય લાભ મળવાની શક્યતા છે. જો તમે કોઈ વિદેશના કામમાં રોકાયેલા છો તો શક્ય છે કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ પછી તમને સારા પરિણામો મળશે. જો તમે નવું ઘર કે કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. હા મિત્રો, ઓગણત્રીસ માર્ચ પચીસ ઓગસ્ટ ત્યાં સુધીનો સમય અત્યંત શુભ સાબિત થશે. તેથી મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ, કારણ કે શનિદેવ તમને ચાંદીના પગની સાથે આર્થિક ક્ષેત્રમાં પણ સારા પરિણામ આપી રહ્યા છે. તમારા ઘરમાં ફક્ત ખુશીઓ જ રહેશે. નંબર બે, વૃષભ રાશિ માટે બીજી આગાહી કહે છે કે જ્યારે શનિદેવ પોતાની રાશિ કુંભ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે શનિદેવના આશીર્વાદથી આ દિવસોમાં જાતકોને તેમના પ્રેમ જીવનમાં જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો તેનો અંત આવશે.
ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી અગિયાર મે સુધી તમારા પર આવું થઈ રહ્યું છે, જેના કારણે તમારા પ્રેમ જીવનમાં તેજ આવશે, તમારી સમસ્યાઓનો અંત આવશે. તે જ સમયે શનિદેવના આશીર્વાદથી કેટલાક લોકોના જીવનમાં નવો પ્રેમ આવી શકે છે, તેમને સાચો જીવનસાથી મળશે મળી શકે છે. મિત્રો, હું તમને જણાવી દઉં કે જો તમે આ સમયે તમારા પ્રેમ સંબંધને લગ્નમાં પરિવર્તિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તમારા પ્રયત્નો સફળ થશે. જો તમે કોઈને પ્રેમ કરો છો અને લગ્ન કરવા માંગો છો તો મે મહિનો તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. હું તમને એ પણ જણાવી દઉં કે આ સમયે તમારા પ્રેમ લગ્નની શક્યતાઓ રહેશે. ખાસ કરીને એક મહિનાની અંદર તમે તમારા માતા પિતાને મળશો, જેના કારણે એવી પરિસ્થિતિ બનાવવામાં આવી રહી છે કે તમે તમારી પસંદગી પ્રમાણે લગ્ન કરો. હા મિત્રો, એવું નહીં થાય. આ સમય કહેવું ખોટું હશે. શનિદેવના આશીર્વાદ ખાસ કરીને તમારા પર રહેશે. નંબર ત્રણ, વૃષભ રાશિની ત્રીજી આગાહી કહે છે કે જ્યારે શનિદેવ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ ગુરુ રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે આ સમયે વૃષભ રાશિના લોકોનું લગ્નજીવન અદ્ભુત રહેશે. હા મિત્રો, આ સમય સારો છે પરિણીત લોકો માટે. તમારા ઘરમાં ફક્ત ખુશીઓ જ રહેશે. શનિદેવના આશીર્વાદથી તમે તમારા જીવનસાથી સાથે પ્રવાસ પર જઈ શકો છો. આ સાથે તમે પરિવારની જરૂરિયાતો પૂરી કરશો, તમારી વચ્ચે પ્રેમ જળવાઈ રહેશે અને તમારા પરસ્પર સંબંધો સુધરશે. ઉપરાંત હું તમને જણાવી દઈએ કે આ સમય તમારા માટે ખુશીઓ લઈને આવશે. તમને બાળકના જન્મના ખુશખબર મળી શકે છે. મિત્રો, ઓગણત્રીસ માર્ચે શનિદેવ તમારી રાશિના નવમા ઘરમાં પ્રવેશ કરશે, તેથી થોડો સમય પડકારજનક રહેશે, જેના પરિણામે તમારી વચ્ચે તણાવ વધી શકે છે અને બિનજરૂરી ઝઘડા થઈ શકે છે. તેથી તમારે થોડું ધ્યાન રાખવું પડશે. આ સમય દરમિયાન તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક બહાર જઈ શકો છો, જે તમને એકબીજાને વધુ સારી રીતે સમજવાની તક આપશે. તમારા સંબંધો વધુ મજબૂત બનશે. મિત્રો, ઓગણત્રીસ માર્ચથી શનિની ચાલમાં ફેરફાર સાથે બધું સારું થઈ જશે. હા મિત્રો, તમે જે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો તે દૂર થશે. નંબર ચાર, વૃષભ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે શનિદેવનો ચાંદીનો સિક્કો નોકરી શોધનારાઓ માટે ખૂબ જ સારો રહેશે. હા મિત્રો, નોકરી શોધી રહેલા લોકોની ઈચ્છા આ સમયે પૂર્ણ થઈ શકે છે.
હા મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ. કર્મના ફળ આપનાર શનિદેવના આશીર્વાદથી તમારી ઈચ્છિત ઈચ્છા પૂર્ણ થશે. જો કોઈ વ્યક્તિ આ સમયે પોતાની નોકરી બદલવાનો પ્રયાસ કરી રહ્યો છે તો આ સમય તમારા માટે સારો રહેશે. તમે તમારી ઈચ્છા મુજબ તમારા કાર્યસ્તરમાં ફેરફાર કરી શકો છો, જેના કારણે તમને વધુ સારું સ્થાન મળશે. જે લોકો લાંબા સમયથી નોકરી માટે તૈયારી કરી રહ્યા છે તેમને સારી તક મળશે, જેનો તમારે સમયસર સ્વીકાર કરવો પડશે. આ સમયે બેરોજગાર લોકોને નોકરી મળવાની શક્યતા છે અને જે લોકો પોતાની નોકરી બદલવાનું વિચારી રહ્યા છે સારી તક મળશે. આ સમય તમારા માટે શુભ રહેવાનો છે. તમને તમારા વરિષ્ઠ લોકોનો પણ સહયોગ મળશે. તમે કાર્યસ્થળ પર નામ અને માન મેળવશો. કાર્યસ્થળ પર તમને સારી સફળતા મળશે. તમારી આસપાસનું વાતાવરણ પણ સારું રહેશે. સારા બનો. તમારે ફક્ત એક વાત ધ્યાનમાં રાખવી પડશે કે જો તમે નકામી ગપસપમાં વ્યસ્ત રહેશો અને તમારી અંગત વાતો વધુ પડતી શેર કરશો તો તે તમારા માટે બિલકુલ યોગ્ય રહેશે નહીં. તમારે તમારી અંગત બાબતો છુપાવવી જોઈએ જેથી તમને તમારા કરિયરમાં સારા પરિણામો મળે અને જો તમે કોઈ પણ લડાઈ કે વિવાદથી દૂર રહેશો તો આ સમય વધુ અનુકૂળ રહેશે. હા મિત્રો, ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી ચાર મે સુધીનો સમય ખૂબ જ ખાસ રહેશે. બસ હંમેશા તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. શનિદેવની બનેલી ચાંદીની પાયલ તમારા માટે ખૂબ જ શુભ રહેશે. નંબર પાંચ, વૃષભ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે ઓગણત્રીસ વીસ માર્ચ ઓગણીસો પચીસના રોજ જ્યારે શનિદેવ કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ કરીને ચાંદીનો પગ પહેરશે ત્યારે શનિદેવની કૃપા વ્યવસાય જગત સાથે સંકળાયેલા લોકોને પણ ખૂબ સારા પરિણામ આપશે. હા મિત્રો, શનિદેવના આશીર્વાદથી તમારા વ્યવસાય અને વેપારમાં પ્રગતિ થશે. હા મિત્રો, આ સમયે કર્મફળ આપનાર શનિદેવના આશીર્વાદથી વ્યવસાયી લોકો તેમના કાર્યને આગળ વધારવા વિશે વિચારશે, જેના કારણે આ સમયે કોઈ અનુભવી વ્યક્તિ તમને ટેકો આપશે અને તેઓ તમને વ્યવસાયમાં જોડાવાનો પ્રસ્તાવ આપી શકે છે. આ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી તમે તમારા કાર્યને સમય પહેલા પૂર્ણ કરવામાં સફળ થશો. આનાથી ગ્રાહકોનો પ્રેમ આકર્ષિત થશે. જે લોકો નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેમના માટે ઓગણત્રીસ માર્ચથી પચીસ એપ્રિલ સુધીનો સમય ખૂબ જ સારો રહેશે, જેના કારણે નવો વ્યવસાય શરૂ કરવા માટે આ એક ઉત્તમ સમય રહેશે.
અને તેમના સ્ટાર્ટઅપમાં પ્રગતિ થશે. વ્યવસાયિક લોકોને મુસાફરીથી ફાયદો થશે. તેવી જ રીતે વ્યવસાય ક્ષેત્ર સાથે સંબંધિત લોકો સાથે વારંવાર સંપર્ક કરવાથી પણ સારો નફો મળી શકે છે અને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થઈ શકે છે. ઓગણત્રીસ માર્ચથી તમે શનિદેવના આશીર્વાદ હેઠળ રહેશો, જેના કારણે તમને માં લક્ષ્મીનો આશીર્વાદ મળશે અને તમે વ્યવસાય માટે નવું વાહન ખરીદી શકો છો. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી ડિસેમ્બર સુધીનો સમય ઉદ્યોગપતિઓની દ્રષ્ટિએ ખૂબ જ ખુશ રહેશે. તમારો વ્યવસાય પ્રગતિ કરશે, દૂર દૂર સુધી ફેલાશે, વિદેશોમાં પણ, જેનાથી તમને ઘણો નાણાકીય લાભ થશે. ઓગણત્રીસ માર્ચથી ડિસેમ્બર સુધી શનિદેવ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે. હા મિત્રો, શનિદેવના આશીર્વાદથી ખુશીઓ તમારા દરવાજા પર દસ્તક આપશે. નંબર છ, વૃષભ રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે એકસો એકવીસ વર્ષ પછી વૃષભ રાશિ પર ચાંદીનો સ્તંભ બને છે. શું આ સમય તમારા માટે પારિવારિક દ્રષ્ટિકોણથી અનુકૂળ રહેશે? હા મિત્રો, બાર એપ્રિલથી વીસ એપ્રિલ સુધી તમને તમારા પરિવાર તરફથી કોઈ મોટી ભેટ મળશે. તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. ઉપરાંત હું તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી તમારા પરિવારમાં કોઈ બાબત અંગે ફરિયાદ કરી રહ્યા છો, તો આ સમય તમને સારા પરિણામો આપશે. તમને સહયોગ મળશે. તમારા પ્રયત્નોથી તમારા પરિવારનું ભલું થાય છે. તમારે તમારા પરિવાર પ્રત્યે સમજદારીપૂર્વક વર્તવું જોઈએ. તમે કેટલાક સારા નિર્ણયો પણ લઈ શકો છો. તમારી મીઠી વાણીને કારણે સમાજમાં તમારું માન વધશે. હા મિત્રો, તે મિત્રોની સાથે હું તમને કહી દઉં કે તમે તમારા દીકરા, સાથી મિત્રો તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકાય છે. હું તમને જણાવી દઉં કે જે લોકો લાંબા સમયથી કન્યા અને વરરાજાની શોધમાં છે, તેમની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. પરંતુ મિત્રો, તમે પ્રયત્ન કરવો પડશે. તમારા પ્રયત્નોનું સારું પરિણામ મળશે. શનિદેવની કૃપાથી જે મહિલાઓ હાલમાં પોતાનો વ્યવસાય ચલાવી રહી છે, જો તમે વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમય દરમિયાન તમારા પ્રયત્નો સફળ થશે અને શનિદેવના આશીર્વાદથી તમારી સંપત્તિ અને સમૃદ્ધિમાં વધારો થશે વધારો થશે. હા મિત્રો, મિત્રો તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ, કારણ કે શનિદેવનો ચાંદીનો પગ પણ તમને સારા પરિણામો આપશે. હા વૃષભ રાશિના લોકો, નંબર સાત, વૃષભ રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ પોતાની રાશિ કુંભ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે તેઓ તમારી રાશિમાં ચાંદીના શિખર પર ભ્રમણ કરશે. તો આ સમયે વૃષભ રાશિના લોકોનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહેશે. હા મિત્રો, તમે છેલ્લા કેટલાક દિવસોથી સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તમને તે બધી સમસ્યાઓમાંથી રાહત મળશે. જે વ્યક્તિ ડાયાબિટીસથી પીડાતી હતી તેની બધી સમસ્યાઓ સામાન્ય થઈ જશે. તમારે ફક્ત તમારી ખાવાની આદતો પર ધ્યાન આપવું પડશે અને તમારે શક્ય તેટલી પૌષ્ટિક વસ્તુઓનું સેવન કરવું પડશે. વધુ સ્વસ્થ રહેવા માટે યોગ અને ધ્યાન કરતા રહો. આ તમારા માટે સારો સમય રહેશે. તમે નામ વગરનું જીવન જીવશો, સમાજમાં તમારો સંપર્ક વધશે, તમે આધ્યાત્મિક કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરશો. શનિદેવના આશીર્વાદ તમારા પર રહેશે. આ સમયે હા, વૃષભ રાશિવાળા લોકો, સાથી ગર્ભવતી મહિલાઓએ તેમના સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહેવું જોઈએ, પૌષ્ટિક ખોરાક લેતા રહેવું જોઈએ અને ડોક્ટરની સલાહ લેતા રહેવું જોઈએ. સમય સારો પસાર થશે. નંબર આઠ, વૃષભ રાશિની આઠમી ભવિષ્યવાણી કહે છે કે આ સમય શૈક્ષણિક દ્રષ્ટિકોણથી અનુકૂળ પરિણામો આપશે. ઓગણત્રીસ માર્ચથી શનિદેવના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે શિક્ષણ સાથે જોડાયેલા લોકોને શિક્ષણમાં સફળતા મળશે. પણ મિત્રો, જેમની પણ પરીક્ષા આવી રહી છે તેમણે પોતાના અભ્યાસ પર ખાસ ધ્યાન આપવાની જરૂર પડશે, જેથી તેઓ પોતાની ઈચ્છા મુજબ સારા પરિણામો મેળવી શકે. અભ્યાસ પ્રત્યે બિલકુલ બેદરકાર ન બનો. તમારા અભ્યાસ પર ખંતથી ધ્યાન કેન્દ્રિત કરો. બિનજરૂરી બાબતો પર ધ્યાન આપો ધ્યાન ન આપો. આ સમયે તબીબી ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને સફળતા મળશે. ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે વિદેશ જવાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને સફળતા મળશે. અને મિત્રો, હું તમને કહી દઉં કે તમને મળશે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળશે. થોડી મહેનત કરવી પડશે. ફક્ત સંપૂર્ણ એકાગ્રતા અને સમર્પણ સાથે સખત મહેનત કરતા રહો. શનિદેવના બનેલા ચાંદીના પથ્થરથી તમને ઘણો ફાયદો થશે. હા મિત્રો, વીસ માર્ચ ઓગણીસો પચીસથી તમારા પર શનિદેવના આશીર્વાદ વરસશે. હવે તમારી ચાંદની ચાંદીમાં ફેરવાઈ જશે. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સૂર્યપુત્ર શનિદેવ મહારાજનો હૃદયપૂર્વક જાપ ચોક્કસ કરો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. તે મિત્રો, આભાર.